આજ તો મા દીકરી બેય બેહી ગયા સોકડીમાં કપડાં લઈને, જીનું મારો હથવારો છે. હા, કેમ પણ પછી બેય હારે હારે પોતા માર્યા. પછી મેં કરી મારી ડેન્ટિંગ પેન્ટિંગ. પછી તો હું હુઈ ગઈ, પણ મને ઊંઘ આવે ને ઈ પેલા આ લોકો આવી ગયા અને જીનું પણ જાગી ગઈ હતી. તો મસ્ત પવનમાં બહાર બેઠા, વાતો કરી અને પછી વરિયાળી શરબત કર્યું. આમ નામ હાવ નો બેહાય ને. બહુ બધી કમેન્ટ હોય છે મારે કે શરબત કેમ બનાવો છો, વરિયાળી વાટીને ખાંડ અને પાણીમાં. મને આવું શરબત બહુ મજા આવે. અરે હું છે ને એક શ્વાસમાં પી જાઉં. પછી જો સંગીતાબેન વિડીયો બનાવે છે, પણ આ મારા કપડાં આડા ને આડા લાવી એને પેલા લઈ લઉં. અને આ તો જો પછી શરબતના વાસણ લઈને મંડાઈ ગયા. મેં નહોતું કીધું હો ધોવાનું, નકર તમે પાછા કહો કે ભાવું નકરું કામ કરાવે. પછી ગયા માર્કેટમાં, સંગીતાબેનને ડ્રેસ લેવો હતો અને મને મળી ગયા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર. આજ કમેન્ટમાં તમે મારા ઘરે આવો તો એ કામ કરશો કે આરામ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.